નમસ્કાર દર્શક મિત્રો, બીએચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પેટલાદ નગરપાલિકા હોલ ખાતે સામાન્ય સભા યોજાઈ. એજન્ડા મુજબ પચીસ કામોમાં પાંચ કામોમાં વિરોધ પક્ષ દ્વારા સુધારા રજૂ કરાયા, જ્યારે બે કામો મુલતવી રખાયા. પેટલાદ નગરપાલિકા હોલ ખાતે સાંજના ચાર કલાકે પ્રમુખ જિજ્ઞેશભાઈ જોશીના અધ્યક્ષસ્થાને યોજાઈ સામાન્ય સભા. એજન્ડા મુજબ પચીસ કામો લેવાયા. ગત સામાન્ય સભાનું પ્રોસિડિંગને બહાલી આપીને કામને એકથી આઠ સંસ્થાના હિસાબો અને પાલિકા સંચાલિત એનકે હાઈસ્કૂલના હિસાબો રજૂ કરાયા. અન્ય કામોમાં સર્વે કરેલ મિલકતના વેરા રદ કરવા, સોસાયટીઓમાં ગટર પાણી, લાઇટ, રોડ રસ્તાના કામો, પાલિકા હસ્તકના શોપિંગ સેન્ટરોમાં ટ્રાન્સફર ફી, કોમ્યુનિટી હોલ બનાવવામાં આવેલ કામ, નવીન સંકલન સમિતિ બનાવવા, વકીલની નિમણૂક કરવા બાબત, લગ્ન નોંધણીની સીમા વધારો કરવા બાબત, આકારણીની નકલની વધારો જેવા કામો સર્વાનુમતે મંજૂર કરાયા. હાલમાં નગરમાં ચર્ચિત સ્ટેશન રોડ પર ડોક્ટર નાકા પાસે નવીન શોપિંગ સેન્ટર બનાવેલ તેમાં દુકાનોના નિયમો અને ભાડાની દરબારી નક્કી કરવાના કામને મુલતવી રખાયો હતો, જે હાલમાં નગરમાં ચર્ચાનો મુદ્દો બન્યો છે. રિપોર્ટર ફરદીન ખાન, પેટલાદ.